આજે કેન્દ્રીય બજેટ નાણામંત્રીશ્રીએ સંસદમાં રજૂ કર્યું. એક ગુજરાતી તરીકે મને પણ અપેક્ષા હતી ને તમામ ગુજરાતીઓને અપેક્ષા હતી કે જ્યારે મોસાળ લગન અને મા પીરસણે છે ત્યારે આપણા ગુજરાત માટેની કંઈ ખાસ વ્યવસ્થાઓ, ખાસ મદદ એ જરૂર રહેશે, પરંતુ આપણા માટે કશું જ નથી. હા, બિહારની ચૂંટણી આવે છે એટલે ત્યાં મખાના માટે મખાના બોર્ડ, પટનાના એરપોર્ટથી લઈને વારંવાર બિહાર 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 આવ્યું છે, પરંતુ ગુજરાતમાં આપણો હીરા ઉદ્યોગ, અનેક લોકોને રોજી આપતો ઉદ્યોગ એ મુશ્કેલીમાં છે. એને મદદ કરવા માટેની કોઈ નક્કર વાત નથી. ટેક્સટાઇલ ઉદ્યોગ પણ આપણો, જેના ઉપર અનેક લોકો સુરતમાં નિભાય છે, નાયલોન યાર્ન મોંઘું થાય એવી પરિસ્થિતિ છે. આના વિશે કોઈ વાત તો કોઈ વાત નથી. એશિયાનું સૌથી મોટું શિપ બ્રેકિંગ યાર્ડ આપણા અલંગમાં, એના માટેની કોઈ સ્પેસિફિક વાત નથી. શિપ બિલ્ડિંગની વાત કરવામાં આવી છે, શિપ બ્રેકિંગ ઉદ્યોગ માટે નહીં, અને બિલ્ડિંગ માટે પણ નક્કર રીતે જોઈએ તો કોઈ વસ્તુ નથી. એક ચડી ધડીને કહેવામાં આવે છે કે બાર લાખ રૂપિયા સુધી આવક થશે તો ટેક્સ માફ થઈ જશે, એક રૂપિયો નહીં. આ વાત સદંતર ખોટી છે. હકીકત જો નાણામંત્રીશ્રીની સ્પીચ સાંભળીએ તો આ આવક સુધી, બાર લાખ સુધી કે સોળ લાખ સુધી આવકવાળા વ્યક્તિઓને ઇન્કમ ટેક્સમાંથી મુક્તિ નથી. એમણે ત્યાં જ આપણે ઘણી વખત નથી પેલું નેટ ઉપર જોતા હોય ને, ઇન્ટરનેટ ઉપર તો લોભામણી જાહેરાત વાળું આવે, આપણને થાય કે ઓહો હો, આમાં તો ફાયદો ફાયદો જ છે, લાવો ને લઈ લઈએ. પણ એમાં નીચે ઝીણા અક્ષરે લખ્યું હોય terms and condition applies, T and C applies, એટલે કે શરતો લાગુ પડશે. હવે ખરીદવાની શરતોમાં જઈએ ત્યારે ખબર પડે કે આમાં લાભ નથી, આપણે તો છેતરાવવાનું જ છે. એમાં બજેટમાં પણ જાહેરાતો અને પછી ટર્મ્સ એન્ડ કન્ડિશન જે શરતો છે એમાં કશું મળવાનું નથી. નાણામંત્રીશ્રીએ કહ્યું કે બાર લાખ સુધી કે સોળ લાખ સુધીના આવકવાળાને ટેક્સ નહીં ભરવો પડે, પરંતુ કરીને એમણે એક વાત કરી દીધી કે ઇન્કમ ટેક્સના કાયદામાં એકત્રીસ એમેન્ડમેન્ટ હું અઠવાડિયામાં લઈને આવીશ, અઠવાડિયા પછી લઈને આવીશ, આવતા વીકમાં લાવીશ. એનો અર્થ શું થયો કે અત્યારે બધા ઢોલ પીટે કે બધું મફત થઈ ગયું, બાર લાખ કમાઓ, સોળ લાખ કમાઓ, ઇન્કમ ટેક્સ ગયો. પણ ભાઈ એવું નથી. નાણામંત્રીશ્રીની સ્પીચમાં જ એમણે કહ્યું છે કે હું ઇન્કમ ટેક્સ એક્ટમાં એમેન્ડમેન્ટ લાવીશ, એ આ વસ્તુઓને લાગુ પડશે. એટલે સરવાળે જ્યારે સુધારાઓ આવે ત્યારે જોઈશું તો ખબર પડશે કે ખરા અર્થમાં જો આપવું જ તો તો સીધું કહી દેવું હતું ને કે કોઈ શરત નહીં, બાર લાખ કમાણા ઇન્કમટેક્સ ભરવાની જરૂર નથી. પણ એવું નથી કહ્યું. દિલ્હીની ચૂંટણી આવે છે ને, મધ્યમ વર્ગ છે, એટલે હવે પેલું કાયદા સુધારાને ટર્મ્સ એન્ડ કન્ડિશન અઠવાડિયા પછી લાવશે, ત્યાં સુધીમાં દિલ્હીનું મતદાન પૂરું થઈ જાય. બજેટમાં ચૂંટણીલક્ષી નહીં, લોકોના હિતલક્ષી વાતો હોવી જોઈએ. બજેટમાં રોજગારી વધારવાની કોઈ નક્કર વાત નથી. આજે યુવાનો સૌથી વધારે પરેશાન, ટેલેન્ટેડ, મહેનત કરનાર યુવાન છે, એને નોકરી નથી. એમ્પ્લોયમેન્ટ જનરેશન, નોકરીઓ વધે એ માટે બજેટમાં કોઈ આયોજન નથી કર્યું, એ દુઃખની બાબત છે. જીએસટીનું ભારણ એટલું છે કે સવારથી રાત સુધી મહેનતકશ વ્યક્તિ કોઈ પણ વપરાશની વસ્તુ લે તો એના ઉપર અઠ્યાવીસ અઠ્યાવીસ ટકા સુધીના ટેક્સ, ખેડૂત ખાતર લે કે ટ્રેક્ટર લે, જીએસટીનો ટેક્સ, આ ટેક્સ ઘટાડવા માટેની કોઈ વાત કરવામાં આવી નથી. એક બહુ લાંબુ ભાષણ નાણામંત્રીશ્રીએ કર્યું, ખેડૂતોનું આ, ખેડૂતોને આ, ખેડૂતોને આ, ખેડૂતોને આ, અને પછી ધીમે રહીને કહ્યું કે આ અમારો પાયલોટ પ્રોજેક્ટ છે, આખા દેશમાંથી માત્ર સો જિલ્લામાં પસંદ કરેલા વિસ્તારમાં જ આ લાગુ પાડીશું. એટલે આપણે નાણામંત્રીની સ્પીચ સાંભળતા હોય તેમ થાય કે ઓહો, ખેડૂતને તો સિંચાઈમાં માં માં બહુ ફાયદા આપી દીધા, પણ ના, એમણે કહ્યું છે કે આ તો પાયલોટ પ્રોજેક્ટ સો જિલ્લા અને એમાં પણ થોડાક પસંદગીના વિસ્તારોમાં, એટલે એનો પણ કોઈ ફાયદો આપણને મળવાનો નથી. જે આજે જરૂરિયાત છે, લોકોની જરૂરિયાત છે, એ જરૂરિયાત માટે નક્કર પગલાઓની જરૂર હતી કે મોંઘવારીમાંથી સામનો કરી રહેલા લોકોને શું ફાયદો આપીએ છીએ, તો એના વિશેની કોઈ નક્કર બાબત નથી. ગુજરાતની આપણી સમસ્યાઓ છે. ગુજરાતના અંદર રેલવે, પોર્ટ, સૌથી વધારે મોટો દરિયા કિનારો, એના નક્કર વિકાસ માટેની કોઈ વાત નહીં. ખેડૂતના ખાતરના ઉત્પાદનની વાત કરી, પણ ખાતર ઉપરનો જીએસટી અને ખાતરનો જે ભાવ વધારો થયો છે આ અંગે કોઈ વાત એની માફીની નથી કરી. ખેડૂત આજે મુશ્કેલીમાં છે. જે congress ની સરકાર વખતે ખેડૂતોએ વીસ કિલો કપાસ પંદરસો રૂપિયા સુધી વેચ્યો હતો બે હજાર બાર તેર ચૌદમાં, આજે આટલા વર્ષો પછી મોંઘવારી વધી, ખાતર, ડીઝલ, બિયારણ તમામ મોંઘું દાટ થયું છે. અને આજે ખેડૂત જ્યારે કપાસ વેચવા જાય છે ત્યારે આજથી દસ વર્ષ પહેલાનો ભાવ પણ ખેડૂત મેળવી નથી શકતો. આવક બમણી કરવાની વાત કરી હતી, ખર્ચાઓ બમણા થયા છે. સામાન્ય માણસના હિત માટે કોઈ વાત નથી કરી. ત્યારે આમ સંપૂર્ણ રીતે ખૂબ આશા રાખીને બેઠેલા આપણા ગુજરાતીઓ અને દેશવાસીઓ માટે નિરાશાજનક આજનું આ બજેટ રજૂ થયું છે.